તો ahmedabad gandhinagar highway પર દહેગામ અકસ્માતમાં પતિ અને પત્નીના મોત મામલે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે દહેગામ પોલીસે સોનારડા ગામના કાર ચાલક નશેડી દિશાંત પટેલ સામે નશાની હાલતમાં બેફામ રીતે કાર ચલાવી અકસ્માત સર્જવા બદલ ગુનો નોંધ્યો છે. ત્યારે આરોપી દિશાંત પટેલનો મેડિકલ ચેકઅપ કરાવાયો છે. ત્યારે અકસ્માત સમયે તે ચિક્કાર દારૂ પીધો હોવાનો તબીબી રિપોર્ટમાં ખુલાસો થયો છે. ત્યારે નબીરાના લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ કેટલું છે તે જાણવા બ્લડનું સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. ત્યારે આ નશેડી દિશાંત પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ અકસ્માતમાં દંપતીનું મોત થયું છે. ત્યારે અકસ્માતમાં અલ્ટોમાં સવાર નરેશભાઈ કાળુસિંહ ઠાકોર અને તેમના પત્ની જમનાબેન નરેશભાઈ ઠાકોરનું મોત નીપજ્યું છે. ત્યારે અકસ્માત બાદ બેફામ નશેડી કાર ચાલક આરોપી દિશાંત પટેલ સામે લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે.